આમ આદમી પાર્ટીની વિચારધારાને ખૂબ એના વિચારોથી પ્રેરાઈને કોંગ્રેસના ધોળકાના ઘણા બધા સાથીઓ જોડાણા છે. એમાં અશ્વિનભાઈ સોનારા છે અને એ કોંગ્રેસમાં પ્રવક્તા હતા જિલ્લાના અને સાથે સાથે ઓબીસી સેલના એ મહાસચિવ પણ હતા. એમની સાથે ભાસ્કરભાઈ પટેલ છે, એ જનરલ સેક્રેટરી હતા કોંગ્રેસની અંદર, અને એમની સાથે બેન હંસાબેન પણ છે, અજીતભાઈ સોનારા પણ છે. આવી રીતે લગભગ 10 લોકો આજે કોંગ્રેસને જય શ્રી રામ કહીને આજે અમારી આપણી આમ આદમી પાર્ટીની અંદર એ સારા વિચારો સાથે જોડાયેલા છે. તો હું આ બધાને આવકારું છું અને આમ આદમી પાર્ટી પરિવાર તરફથી હું અશ્વિનભાઈ અને એમની ટીમને હું આવકારું છું આમ આદમી પાર્ટીમાં.
નમસ્કાર, હું અશ્વિન સોનારા, અમદાવાદ જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા હતો અને અખિલ ભારતીય ઓબીસી મહાસભામાં મહાસચિવ હતો. હવે કોંગ્રેસની જે વિચારધારા અને કોંગ્રેસનું જે અત્યારે અંદરો અંદર જે ખેંચતાણ ચાલી રહી છે, જે અધોગતિ થઈ રહી છે કોંગ્રેસની, અને એના કારણે જે પાયાના કાર્યકરોને જે નુકસાન થઈ રહ્યું છે, એનાથી દુઃખની લાગણી અનુભવીને અમે એક નવી વિચારધારા અરવિંદ કેજરીવાલ સાહેબ, કે જેમણે ઓછા સમયમાં ભારતના રાજકારણમાં એક નવો યુગ ચાલુ કર્યો એવું કહી શકાય, એમની વિચારધારાને અમે પસંદ કરી અને એમની સાથે જોડાઈને આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલ સાહેબ તથા ગુજરાત પ્રદેશના જે ધારાસભ્ય અને નેતાઓ છે તે લોકોને ખભેથી ખભો મિલાઈને સમર્થન કરીને, સપોર્ટ કરીને આમ આદમી પાર્ટીને એક નવા મુકામે લઈ જવા અને ભાજપ સરકાર જે આ કરી રહી છે અત્યારે, જે છેલ્લા 30-35 વર્ષથી ગુજરાતમાં, એની સામે કટ્ટર લડાઈ આપવા માટે અમે આમ આદમી પાર્ટીની વિચારધારાને પસંદ કરી છે અને અમે આમ આદમી પાર્ટી જોઈન કરીએ છીએ.
ભાસ્કર પટેલ, કોંગ્રેસ પાર્ટીના ધોળકા તાલુકાના મહામંત્રી તરીકે નિમણૂક મારી થયેલી. કોંગ્રેસ પાર્ટીમાં જે જૂથબંધી ચાલી રહી છે તે વિચારધારાનો અમારો વિરોધ હતો. એ વિરોધને લઈને અમે કોંગ્રેસ પાર્ટી છોડી રહ્યા છીએ અને આમ આદમી પાર્ટીને સૌનો સાથ સૌનો વિકાસ સાથે એવા વિચારધારા સાથે આજે અમે જોડાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીને અમે બહુમતથી આગળ લાવવા પ્રયત્ન કરશું. જય હિન્દ.